સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના ધામડી ગામે શ્રી અઠ્યાવીસ પૈકી સત્યાવીસ ગામ વણકર સમાજનો પાંચમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. ત્યારે વાત કરીએ તો વડાલીના ધામડી ખાતે યોજાયેલા સમૂહ લગ્નોત્સવમાં સમાજના આગેવાનો સાથે અન્ય સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં આગેવાનો અને મહાનુભાવો દ્વારા સમાજના વિવિધ અગ્રણીઓની હાજરીમાં આ સમૂહ લગ્નોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારે આ સમૂહ લગ્નોત્સવની અંદર અઠ્યાવીસ પૈકી સત્યાવીસ સમાજના ગામોમાંથી આઠ જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ત્યારે સમાજની તરફથી દરેક કન્યાઓને તિજોરી સહિતની તમામ ઘર વખરીઓ કન્યાદાન ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. ત્યારે આ ઉપરાંત સમૂહ લગ્ન સમિતિ દ્વારા પણ વિવિધ વસ્તુઓનું પણ કન્યાદાન પેટે દાન આપવામાં આવ્યું હતું. ત્યારે ધામડી ખાતે યોજાયેલા પાંચમા સમૂહ લગ્નોત્સવ મહોત્સવમાં સમાજના અને અન્ય લોકોના દાન અને સહયોગથી પાંચમો સમૂહ લગ્નોત્સવ સંપન્ન થયો હતો. ત્યારે આ સમૂહ લગ્નોત્સવનું આયોજન શ્રી અઠ્યાવીસ પૈકી સત્યાવીસ ગામ વણકર સમાજ અને સમૂહ લગ્ન સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું.
અઠ્ઠાવીસ પૈકી સત્તાવીસ ગામ વણકર સમાજ પાંચમો સમૂહ લગ્નનું આયોજન કરેલું છે, જેમાં તમામ અનામી દાતાઓએ દાન આપી આ પ્રોગ્રામને પ્રોત્સાહન આપેલું છે, જેને અમે સત્તાવીસ પરગનાવાળાએ સહકાર આપ્યો છે.
ધામડી ગામનો એ સહકાર છે સંપૂર્ણ. પાંચમા સમૂહ લગ્નમાં ધામડી ગામનો બધાનો સહકાર, સાથ સહકાર છે.
સાથ સહકાર.
અઠ્યાવીસ પૈકી સત્યાવીસ ગામ વણકર સમાજનો આ પાંચમો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે, જેમાં આઠ યુગલોએ ભાગ લીધો છે. સમાજના તમામ લોકોએ ફૂલ સહકાર આપેલો છે. દાન ભેટ વસ્તુના રૂપમાં પણ સહકાર આપેલ છે, તેમજ ગ્રામજનોએ, ધામડી ગ્રામજનોએ પણ પૂરો સહકાર આપેલ છે. હવે પછી એ પણ છઠ્ઠા સમૂહ લગ્નની અંદર વધારેમાં વધારે જોડા જોડાય અને આવો જ પ્રસંગ થાય તેવી હું મંત્રી તરીકે સૌની આભાર માનું છું, આભાર રાખું છું.